જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પૂરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય તંત્ર સજાગ પૂરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો અટકાવવા આરોગ્ય તંત્ર ખડેપગે ક્લોરિનેશન દવાનું વિતરણ અને સર્વે કામગીરી શરૂ બનાસકાંઠા જિલ્લામાં તાજેતરના ભારે વરસાદ અને પૂરથી અસરગ્રસ્ત સુઈગામ વાવ તથા ગામ તાલુકાઓમાં સંભવિત રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ રાઉન્ડ ધ ક્લોક કામગીરીમાં જોડાઈ ને અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને આરોગ્ય વિષયક સેવાઓ તાત્કાલિક અને અસરકારક રીતે ઉપલબ્ધ કરાવી રહ્યું છે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા ગ્રામ પંચાયત તાલુકા પંચાયત મામલતદાર કચેરી સંબંધિત તમામ શાસકીય વિભાગો અને એનજીઓ સંકલનથી ગ્રામ્ય સ્તરે સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે સાથે સાથે પાણીનું ક્લોરિનેશન કરવામાં આવી રહ્યું છે તેમજ દવાઓ અને ગોળીઓનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવી રહ્યું છે થરાદ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર સબ સેન્ટર ચારડા નેવાવ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર સબ સેન્ટર માલસણ ખાતે આરોગ્ય વિષયક સેવાઓ શરૂ કરી દેવાઈ છે થરાદ તાલુકાના આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એચવી જે પાલે આરોગ્ય વિષયક સેવાઓ અંગે માહિતી આપી આરોગ્ય વિભાગ અન્ય વિભાગો ને સરપંચ તલાટી સાથે સંકલનમાં રહી ખડે પગે સેવાઓ માટે તત્પર હોવાનું જણાવ્યું હતું આરોગ્ય તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ ખડેપગે કાર્યરત રહી ગ્રામજનોના આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરી રહ્યા છે એનસી હાલમાં પડેલા વરસાદ સંદર્ભે તમામ અને કચેરીઓ તાલુકા પંચાયત અને મામલદાર સાહેબની કચેરી રેવન્યુ કચેરી સાથે અને વિભાગ સાથે સંકલનમાં રહી આપણા તમામ તેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ત્ર્યાસી પેટા પંચ્યાસી પેટા આરોગ્ય કેન્દ્રો બે રેફરલ હોસ્પિટલો અને એક સબ ડિસ્ટ્રિક હોસ્પિટલમાં આરોગ્યની તમામ સેવાઓ આપવામાં આવી રહેલી છે તમામ ગામો ગામોનું આરોગ્ય ટીમો દ્વારા મેલ વર્કર ફિમેલ હેલ્થવર્કર સીએચ આશાબહેનો દ્વારા મુલાકાત લઈ ડસ્ટિંગની કામગીરી કરેલ છે ગોળીનું વિતરણ ગોળીનું વિતરણ કરેલ છે નાની મોટી તકલીફોનું સારવાર આપેલ છે હાલના તબક્કે કોઈ તકલીફ જેવું જણાયેલ નથી આરોગ્ય વિભાગ ચોવીસ કલાક ખડે પગે રહી અને આરોગ્યની સેવાઓ આપશે ગામ લોકોના અને પદાધિકારીઓ જે તે ગામના સરપંચ તલાટીના સહયોગથી અને અન્ય એનજીઓના સહયોગથી આરોગ્યની તમામ સેવાઓ સુવિધા પણ આપવામાં આવશે